જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ તો ઘણા દિવસ પછી આજ પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હવે ધીમે ધીમે શરૂ કરવું છે. તો હવે સવારના ગરમી એટલી થઈ છે અત્યારે વાત પૂછોમાં. તો ચોખાને એવું દળ્યું છે, તો આજ બનાવવાની છે મમરી. તો તમારે શીખે અમારા બા ને અમારી ભૂરીની તો અત્યારે ઓલું શું કહેવાય, શું કરો બા? હે બા, શું કરો?
શીખી બનાવે, શીખે શીખે.
શીખે શીખે. તો શીખે બનાવે છે. અમારે ભૂરીને ખાવા જવો એટલે. તો શું બનાવે છો?
મમરી.
તાણી બોલાય સંભળાતું ને.
મમરી.
ગરમ લાગે તો ડબલ લોટ લઈને લો, તેલ ને એવું લઈ આ તપેલામાં શીખી બનાવી.
ભીનું કપડું હોય ને તો એકદમ કણે લાદી હોય ને, લાદી ઓલા પાટિયા કે ઓલું પડ્યું
હા, તો શું કહેવા માગે છે?
ભીનું કપડું ઓઢણીનું પડ્યું છે. હવે હું
તમારા ભાઈ તો લોટ હળવો કરી નાખ્યો છે. તો આ મશીનથી આપણે મમરી પાડવાની છે.
મારા ગમે થઈ ગયા ગમે બહાર નીકળી,
દેખાડો બા, હું છું.
બહાર નીકળી ગયું,
જો અમારા બાના હાથમાં લોહી બાઈ નીકળ્યું એમ કે. જો તો બા કેવી ગરમી થાય છે?
ભૂકા કાઢે.
આમાં ભૂરી મનાની છે, હાથમાં બે ઝબલા કરી.
તોય ગરમ લાગે.
શું લાગે? તો મમરી હેનથી પાડવાની છે.
મશીન છે.
તો મિત્રો કેવી રીતે મમરી પાડી આપણે આગળ બ્લોગમાં જઈ. પહેલાં મમરી બનાવી છે, બધી ફૂટી ગઈ છે. તો અત્યારે પાછો નવી બનાવી છે. તો અત્યારે કાંઈ તડકો ને એવું તો કાંઈ છે નહીં, ને વરસાદ કાંઈ હમણાં આવતો નથી. એ વાવણી તો થઈ જ નથી અમારે અહીંયા. તમારે કેવી વાવણી થઈ તો કમેન્ટમાં જણાવજો. અત્યારે અહીંયા વરસાદ નથી, તો આમ આમ સંયમ વાદળ થયું વાતાવરણ છે અત્યારે.
મારા તો ફોન થઈ ગયો.
તો અમારે તો અહીંયા કાંઈ મોટો પંખો નથી, પણ ટેબલ પંખો શરૂ કર્યો છે, કેમ કે ગરમી બહુ થાય છે એટલે. તો અહીંયા કે શેકે પાડવાનું કામકાજ ચાલે છે.
ના તો
અમારા ભાઈ બેઠા છે.
ઓલી પટ્ટી વાળાને ત્રણે લાવી
એક આ બીજું મશીન છે, તો આ બે મશીનથી મમરી પાડવાની છે.
બે મશીન ને એક જ લાય.
તો આ બે મશીન છે.
તો મમરી પાડવાનું મુહૂર્ત કરી દીધું છે અને ખીસી બનાવી છે મેં ને મારા બાઈએ બે. મને આવડતી નહોતી પણ શીખવાડી. તો અમારા બા બેઠા છે અહીંયા, એને ખીસીને એવું તૈયાર કરીને મશીન ભરે છે ને નયન મમરી પાડે છે. આજ તો રજા છે, મેળ આવી ગયો અમારે.
હા, તો ન રહી ગયો તાર.
તો જો એની પ્રેક્ટિસ જો.
તો આ નાનું મશીન છે, હાથ દુખવા મળે એવું લાગે, પણ આમ તો એટલે ઉપાડી લીધું.
હમ હમ
આમાં અત્યારે ચાર ખીચે પડે, તો ચાર પટ્ટીઓ આવે છે આ મશીનમાં.
હમ હમ.
એક લાઈનમાં તો પૂરું થઈ જાય છે, બીજા મશીનમાં લઈ પાડો એ બહુ મોટી પટ્ટી થઈ છે.
હા, મેં કરે ચાર ચાર નીકળે છે. જો એક લાઈનમાં એટલું બધું થાય છે. મેં કર્યું આ મોટી પટ્ટી છે અને આ જરીક નાની છે. લગભગ તો બે ખાટલા ભરે છે એવું લાગે છે મને. લોટ ઘણો પડ્યો છે.
તો મમરી બહુ ભાવે ને?
મમરી તો ભાવે ને ગરમી પણ બહુ થાય છે અત્યારે. તો આવું વાદળછાયું વાતાવરણ છે.
એમ તો કયો માવાય બહુ ખાવે, એમ તો કયો મોઢું તો શરૂ.
માવાય બહુ ભાવે. ત્યારે તો કામ થાય, કામ ન થાય. તો મિત્રો હું તો હવે મમરી પાડીને જોવા થાકી ગયો છું. મારી ભૂરી બનાવે છે હવે જો. આ એટલી થઈ મેં પાડી છે. હવે અમારી ભૂરી પાડે છે, કેવી રીતે પાડે જોઈએ આપણે.
કેવી રીતના હું આમ કઈ ન આવડે.
જો આનાથી વધારે બળ પડતું છે એવું લાગે. બળ પડે ને વધારે?
ખુલી ગયો આ,
<laughs> જો તોડી નાખ્યું પૂરી, ઢાંકણું તોડી નાખ્યું. બસ હવે ઢાંકણું તોડી નાખ્યું. અડધી લાઈને તારીથી નોયલી.
ખુલી ગયો.
મેં મિત્રો તો કેટલી પાડી દીધું. એને જે મુહૂર્ત કર્યું ક્યાં એને બગાડી માર્યું. હાલા તો શરૂ થઈ ગયું છે હવે. એકસી પાડી લાઈનમાં તો જાળી બદલાવી કામાં
નહીં,
તો ડબલ પટ્ટી કેમ પડવા મળી? હા લાય થાકી જાય ખબર પડે ને. હા ભાઈ મમરી ખાવા
એવું ન હોય, લોટ આવી ગયો એટલે
લોટ આવી ગયો મમરી પાડવા.
એને હજી વાર છે. વાર
તો મિત્રો તો હવે મમરીનું બધું પાડ્યું હતું. તો વરસાદ આવી ગયો છે અત્યારે એવો તો જોવો તમે ખાલી ભીનું ને એવું શું છે. તો જો આમ અત્યારે આવો નજારો થઈ ગયો છે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે મસ્ત ખાનપુરનું. તો વરસાદ આવ્યો હતો એટલે પછી મમરીનું બધું પાડી લીધું તો એ મૂકી દીધું છે અત્યારે. તો અમારી ભૂરી અત્યારે બનાવે છે ઓલી ગોઠલી, મુખવાસ બનાવે છે કેરીની ગોઠલીને. જોવા જાય અહીંથી બધું સરખું કરે છે સાકુથી. તો આ છે, આ શું કરેલું છે? એનું પાણી છે,
આ ગોઠલી પલાળી હતી તે જો આવું પાણી થઈ ગયું.
આવું પાણી થઈ ગયું.
આજે બે પાણીએ ધોઈશું,
આમાં જો એ ધોવે છે. તો શું બનાવવાનું છે તારે?
ગોઠલીને મુખવાસ.
ગોટલીનો મુખવાસ.
હા,
શું વાત છે.
ત્યાં જોઈશે આવું અમુક હારી હોય, અમુક ન હારી હોય,
તો અમુકમાં જો આવું થઈ ગયેલું હોય ઓલું શું કહેવાય, ડાઘ પડી ગયા કાળા
ડાઘ પડી ગયેલા એવી નથી લેતી. હારી હારી હોય એ લઈને પછી એને બાફવાની છે.
ભાભીને પછી ફૂંકી નાખવાની.
બાફીને પછી હૂકવી નાખવાની. એમાં પછી મીઠું ને હંસળ ને લીંબુ નીસવીને હૂકવી દેવાનું, પછી મજા આવે ખાવાની.
તો મિત્રો આવી રીતની જો કંઈક ગોટલી બનાવે છે મુખવાસની જેમ. તો અત્યારે વાતાવરણ મસ્ત થઈ ગયું છે.
તો અત્યાર સુધી ગરમી થતી છે, ભાઈ આમ અંધાર તમે જુઓ, આમ કેટલો અંધાર છે. આમ અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે, આમ જોઈ શકો છો તમે.